જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો આજે કોલેજમાં પેપર હતા એટલે નાહી ધોઈ તૈયાર થઈને હવે કોલેજ તરફ નીકળી ગયા છીએ. તો હવે જઈશું કોલેજમાં, તો મળીએ કોલેજમાં, ત્યાં સુધી બને રહેજો બ્લોગની અંદર. તો બતાવીએ આજ ફરીવાર એકવાર કોલેજ. તો મળીએ હવે કોલેજમાં. સવાર સવાર કોલેજ જતા હતા ને સવાર સવારમાં મળી ગયા સાથ, જોઈ લો. તો ભાઈઓ, આપણે જતા હતા કોલેજમાં, મળી ગયા બે સાથો. એ ચોક પ્રોગ્રામમાં ગયા છે ને રહી ગયો એનો મોબાઈલ ત્યાં, ને કહેતા હતા કે કઈ બાજુ આવે, તો આપણને તો ખબર નહીં ગામ. તો આપણે પહોંચી ગયા હતા કોલેજમાં, જોઈ લો.
એ રહેવા દે અમે.
તો આપણે પેપર પેપર લખીને નીકળી ગયા હવે ઘર તરફ. અને અમારા ખાસ મિત્ર જયેશભાઈ, તમે ઓળખતા જ હશો. તો હવે આપણે જઈશું ઘરે અને બધા નીકળી ગયા. હવે છેલ્લે આપણે નીકળીએ છીએ, જોઈ લો. આખું ગ્રાઉન્ડ ખાલી કરી નાખ્યું ઘડીકમાં, વાટે રોડે રોડ. જોઈ લો, ગ્રાઉન્ડ, કોલેજ બહુ સરસ છે. આવી કોલેજમાં ભણવાની પણ મજા આવે અને હાલ તો પેપર છે એટલે બહુ મજા આવે. બે કલાકનો પેપર હોય એમાં અડધો કલાકમાં લખી રહીએ, મજા આવી જાય. આવું જ કામ કરતા રહો. બીજું બસ, જય માતાજી.